ઉના મોટા સમઢિયાળા દલિત કાંડના આજે નવ વર્ષ પૂર્ણ થયા છતાં પણ ન્યાય ન મળતા પીડિત પરિવાર દ્વારા ઉના પ્રાંત અધિકારીને પોતાની માંગને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું. આજથી નવ વર્ષ પહેલા મોટા સમઢિયાળા ગામના દલિતોને ગૌરક્ષક દ્વારા જાહેરમાં ઢોર માર મારવાના બનાવની ઘટનાની સમગ્ર દેશમાં તેમજ વિશ્વમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. પીડિત વશરામભાઈ બાલુભાઈ સરવૈયા તેમજ આજુબાજુના ગ્રામજનો દ્વારા ઉના પ્રાંત અધિકારીને નવ વર્ષ બાદ પણ ન્યાય ન મળતા મુખ્યમંત્રીશ્રીને સંબોધીને પોતાની માંગને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું. આ કાંડને લઈને ભારતની છબી પણ વિશ્વમાં ખરડાઈ હતી. ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ પણ આ બાબતને ગંભીરતાથી લઈને નિવેદન આપ્યું હતું. આ બાબતને લઈને હજુ સુધી ન્યાય ન મળતા વશરામભાઈ સરવૈયા, પિયુષભાઈ સરવૈયા તેમજ ઉના અને ગીર ગઢડા તાલુકાના દલિતો મોટી સંખ્યામાં એકઠા થઈને પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપીને આવનારા દિવસોમાં જો અમારી માંગણી નહીં સંતોષાય તો ઉગ્ર આંદોલન તેમજ અન્ન જળનો ત્યાગ કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
હું ગીર ગઢડા તાલુકાના બેડિયા ગામનો રહીશ છું. અરજણભાઈ વીરાભાઈ બાબરિયા મારું નામ છે. આજથી ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાં બંધાડા અત્યાચાર, બંધાડા, કાંધી, સોનારિયા, બેડિયા આ જમીન બારામાં અત્યાચાર થયેલો. એ પછી અમારી જમીનોનો અમે માંગણી કરેલ અને જમીનની અમારે પચીસ પચીસ વર્ષની વિગોટે પણ ભરાઈ ગયેલી છે જમીન મહેસૂલ ખાતામાં. તે છતાં પછી અમારો ગઢડા તાલુકો ઉના મટી અને ગઢડા તાલુકો બદલ્યો ત્યારે એ ત્યાંના મામલતદારે એવો અભિપ્રાય આપ્યો કે આ જમીન ખરાબાની નથી. તો ખરાબાની જમીન અમને આપી ત્યારે હતી અને ગૌસરની કઈ ક્યારે થઈ ગઈ? તો આ પંચ, આ ગામ ગામના અથવા અધિકારીઓ અને અમને અમારી જમીન જે ખરાબાની હોય એને ગૌસર કરી નાખે છે, આવું બને છે. અને હું પણ હમડિયાળા પીડિત, હમડિયાળા કાંડનો પીડિત છું અને મને આ જમીન અમને કાયદેસર સરકાર કરે એવી મારી માંગણી છે.
આપજો.
મારું નામ પિયુષ કાળા સરવૈયા, મૂળ અકોલાળી ગામના, અમે ગીરગઢડા તાલુકાનું.
આજે પ્રાંત અધિકારીમાં તમે શું માટે આવ્યા છો?
આજ પ્રાંત અધિકારી શ્રીને અમે આ એક આવેદનપત્ર દેવા આવ્યા હતા અને જે કંઈ ઉના કાંડના જે નવ વર્ષ પૂરા થયા એ લઈને અને ઉના ગીરગઢડા તમામ લોકો જે કંઈ છે, ઘણા લોકોને ડિમોલેશનમાં જમીન જે કંઈ વર્ષોથી વાવતા હતા એ કાઢી નાખી અને એ લોકોને સાથણીના અગાઉ હુકમ થયેલા, સાથણીના ફોર્મ ભરેલા, એમાં હજી સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી થઈ. આવાસના પ્લોટ જોઈએ આપણે કે કોઈ પણ ગામના વિકાસના પ્રશ્ન જોઈએ તો કોઈ એમાં સુનાવણી નથી થતી. ડિમોલેશનનો પ્રશ્ન આવે કે ભાઈ આ ગરીબો પાસે જમીન છે, આ લોકો આમાં ભરણ પોષણ કરે તો તાત્કાલિક ધોરણે ડેમોલેશન કરવામાં આવે, તાત્કાલિક ધોરણે એ જે કંઈ વાવેતર હોય એ પણ નાશ કરી દેવામાં, પણ એ લોકો માટે ઈલાજ કરવાની કોઈ જોગવાઈ તો હોય ને સરકારમાં કે આ લોકો ભરણ પોષણ નથી કરતા, આના માટે પણ ઈલાજ સરકાર કોઈ પણ પણ કરીને જે કંઈ બે વીઘા પાંચ વીઘા જે કંઈ નિયમ પ્રમાણે જમીન સાથણી દેવામાં દેવામાં આવે તો એ તમામ પ્રશ્ન નિરાકરણ માટે અમે ગીરગઢડા ઉના તાલુકાના એક પ્રાંત અધિકારી શ્રી મારફત મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર આપ્યું. જો આમાં કોઈ પણ પ્રકારની સુનાવણી, કોઈ પણ પ્રકારના નિયમ પર કાર્યવાહી નહીં થાય તો અમારે ના છૂટકે બે તાલુકા અને તમામ ગામોના લોકો લઈ અને ઉના પ્રાંત અધિકારીએ આવેદનપત્ર દઈને અમે અને તારીખે જાહેર કર્યું કે આ પ્રશ્ન એટલા દિવસમાં નિકાલ નહીં થાય તો અમે એટલા તારીખેથી અમે ઉપવાસ આંદોલન કે જે કંઈ નિયમ પ્રમાણે જે કંઈ આંદોલન કરવાનું થાય, રોડ રોકવાના થાય નિયમ પ્રમાણે, તો એ પણ અમે કરીશું. કે
તમે પણ પીડિત પરિવારમાંથી આવ્યો છો, શું કહેશો?
હા, અમે પીડિત અમારા પ્રશ્ન સરકારમાં ઘણા છે કે ઇજરત અમને જાહેર કરેલા સરકારે, તો ઇજરતના નિયમ પ્રમાણે જે કંઈ અઢાર પ્રકારની સુવિધા જે દેવી જોઈએ પરિપત્ર છે, તો એ છતાં કોઈ પણ પ્રકારની એમાં સુવિધા નથી. અને અમે અમારી મેળે જ અમારું ભરણ પોષણ કરીએ. અને અમારા તાલુકામાં ગીરગઢડા ઉનામાં એવા ઘણી જમીન છે, મંડળીની છે, એવી સાથણીની જમીન છે, મોઠામાં સાથણીની બાવન બાવન વર્ષ પહેલાં આપેલી છે, પણ એ લોકો પાસે હજી કબજા નથી કે એ લોકોને કાગળ ઉપર ઓર્ડર કરે, કાગળ ઉપર નિયમ ઉપર બધું કરે, પણ એ લોકોને સ્થળ ઉપર કોઈ કામગીરી નથી. જેથી કરીને જો આવા નિયમસર કંઈ તાત્કાલિક નહીં કરવામાં આવે તો અમારે ના છૂટકે આ આવેદનપત્ર આપી અને આંદોલન કરવાની ફરજ પડીએ એવી અમે સરકાર અને અધિકારીને સૂચના આપીએ.
ઓકે.
મારું નામ વસરામ સરવૈયા. ઉના કાંડમાં જે ઘટના બનેલી તે પરિવારમાંથી વસરામ સરવૈયા. આજરોજ ઉના પ્રાંત કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી અને રજૂઆત કરેલી. બે હજાર સોળમાં કહેવાતા ગૌરક્ષકો દ્વારા અમારા પરિવાર ઉપર જે અત્યાચાર ગુજારેલા એ ઘટનાને આજે નવ નવ વર્ષ થવા આવેલા છતાં આજ દિન સુધી અમારી એક પણ માંગ પૂરી થઈ નથી.
ગામનું
આજે નવ નવ વર્ષથી અમે ન્યાય માટે વલખા મારી છે અને આજરોજ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપી રજૂઆત કરેલી છે. અમારા ઉપર અત્યાચાર થયેલો છે. અમે નવ વર્ષથી અમારી માંગ અને ન્યાય માટે અમે વલખા મારી છે. ઉના અને ગીરગઢડા તાલુકાના અનુસૂચિત જાતિ સમાજના આજે પંચોતેર વર્ષથી ન્યાય માટે વલખા મારે છે. જેવા કે જમીનના પ્રશ્નો, સાથણીની જમીન છે, મંડળીની જમીન છે, હાલ એમને પડતર પડી છે, એમની પણ માંગણી છે. આજરોજ ઉના અને ગીરગઢડા તાલુકાના અનુસૂચિત જાતિ સમાજના લોકો એક સાથે મળીને પ્રાંત કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે કે અમારી જો માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આવનારા સમયોમાં અમે જે તે આંદોલન કરવાના છીએ એ આપ સાહેબને લેખિત જાણ કરી અને આંદોલન કરીશું. જો આંદોલન માટે અમે અંજળનો ત્યાગ કરવા માટે પણ અમે તૈયાર છીએ. નવ નવ વર્ષ હોવા છતાં અમને જો ન્યાય ન મળતો હોય તો અમારે ન્યાય કોની પાસે લેવાનો?
તમારું ગામ કયું છે ને તમારી માંગ શું છે?
મારું ગામ છે મોટા સમઢિયાળા, ઉના તાલુકાનું. જમીનની માંગણી આજે નવ વર્ષથી પેન્ડિંગ પડી છે. અમારો ન્યાય જે કોર્ટનો જે જોઈએ છે આજે નવ વર્ષથી કોર્ટમાં પેન્ડિંગ પડ્યો છે. એક પણ માંગણી ઉપર અમારી સ્વીકારવામાં આવી નથી કે સરકારે એમને સંતોષકારક જવાબ જ નથી આપેલો.
તમારી માંગને સંતોષાય નહીં તો આવનારા દિવસોમાં શું કરવાના તમે?
આવનારા સમયોમાં ઉના અને ગીરગઢડા તાલુકાના જે જે અમારા અનુસૂચિત જાત સમાજના જે પ્રશ્નો છે એને સાથે મળીને અમે અંજળનો ત્યાગ કરી અને ઉપવાસ પર અમે પ્રાંત કલેક્ટર કચેરી ખાતે બેસવાના છીએ.
ઓકે.
Mavji Vadher, Divyang news, Una, Gir Somnath.